નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ કાનનું મશીન સત્ય ઘટના. હું અને સ્મિતા રોજ સવારે મોર્નિંગ વોક કરવા ગાર્ડનમાં જઈએ ત્યારે એક દાદા અને એક દાદી અમને ગાર્ડનમાં વોકિંગ કરતા મળે. તેઓ બંનેનું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક. હું હસીને સ્મિતાને કહેતો, ગઢપણ આવું સુંદર છે તો તું વિચાર, તેઓની યુવાની કેવી હશે? લોકો નિવૃત્તિ અને ગઢપણને બોજો સમજી લેતા હોય છે કાં? પણ દાદા દાદીનું ડ્રેસિંગ, ચહેરા ઉપરનો આનંદ જોઈ લાગે છે કે નિવૃત્તિ જીવનનો એવો પડાવ છે જ્યાં તમે સમજી વિચારીને ડગલા માંડો તો આનંદ અને આનંદ જ છે. વિચારીને બોલવું, શરીરને માફક આવે એટલું જ ખાવું, કોઈ પૂછે નહીં તો વણમાંગી સલાહ આપવી નહીં. વ્યક્તિગત કે પરિવાર આખો જોખમમાં મુકાતો હોય તેવા સંજોગો જ્યારે ઊભા થાય એ સમયે જ બોલવું કે અભિપ્રાય આપવો. નિવૃત્તિમાં ઘરનો આર્થિક કે અન્ય વ્યવહારની કદી જવાબદારી હાથમાં લેવી નહીં અને વ્યક્તિગત આર્થિક વ્યવહાર આપવો, કોઈને સોંપવો નહીં. પગેથી ચાલી શકતા હોય તો હરોફરો અને વ્યસ્ત રહો, મસ્ત રહો. આ એક આદર્શ ઘડપણનું આયોજન છે. મને આ કપલ તરફ આદરભાવ થવાથી પ્રથમ શરૂઆત ઔપચારિક હસવાથી કરી. ધીરે ધીરે જય શ્રી કૃષ્ણ એકબીજાને કહેવાનું ચાલુ થયું. થોડા સમય પછી અમે વોકિંગ કરી ગાર્ડનના બાંકડે બેસવા લાગ્યા. એકબીજાના પરિવારના સભ્યો અને તેમની પ્રવૃત્તિથી અમે ખૂબ જ માહિતગાર થયા. આ દરમિયાન મેં નોંધ કરી, આ દાદા દાદી બંનેને સંભાળવાની તકલીફ હતી એટલે મારે મોટેથી તેમને બોલવું પડતું હતું. ઘણી વખત એક વાત બે વખત કહેવી પડતી હતી. એક દિવસ દાદા કહે, બેટા, તું કહેતો હતો તારો છોકરો એન્ટેટ નાક કાન ગળાનો ડૉક્ટર છે. એક કામ કર, અમને મેળવી આપ, અમારે કાનનું મશીન મુકાવવું છે. હું હસી પડ્યો અને કહ્યું, દાદા, તમારી તંદુરસ્તીનું રહસ્ય તમારા કાન નવરા નવરા થઈ ગયા છે. એ હસી પડ્યા. કાનેથી સાંભળેલ વાતોની અસર જીભ ઉપર થાય અને જીભથી બોલાયેલ દરેક શબ્દોની અસર સીધી આપણા સ્વાસ્થ્ય ઉપર પડે છે. દાદા, ઉંમર સાથે શરીરમાં અમુક પરિવર્તન દરેક વ્યક્તિને આવે છે.
જેને ઈશ્વરીય સંકેત સમજી આપણે એલર્ટ થઈ જવું જોઈએ. કાન નરવા થવાનું ઈશ્વરીય સંકેત એટલે સંસારને ખૂબ સાંભળ્યો, હવે તારા આત્માનો અવાજ સાંભળ, એવો થાય. દાદા ગંભીરતાથી મારી સામે જોવા લાગ્યા. મેં કહ્યું, કાલે તમારી એપોઇન્ટમેન્ટ પાકી. બીજા દિવસે હું તેમની સાથે ગયો. મેં મારા પુત્રને ઓળખ કરાવી. દાદા દાદીને કાનનું મશીન મૂકવાની ઈચ્છા છે એ જણાવ્યું. એ ખૂબ હસી પડ્યો. પછી બોલ્યો, જુઓ દાદા, આ તો મારો વ્યવસાય છે, છતાં તમને હું એક સલાહ આપું છું. કાનનું મશીન મૂકી તમે દુઃખી થશો. દાદા ગંભીર થઈ બોલ્યા, કેવી રીતે? મારો પુત્ર બોલ્યો, ચાલો મશીન તમારા કાનમાં મેં ગોઠવી આપ્યું, પછી તમારે સાંભળવું શું છે? સંસારની નિંદા? અમુક વાતો ન સમજવા કે ન સાંભળવા જ આપણું, આપણા સ્વાસ્થ્યનું અને પરિવારનું હિત સમાયેલું છે. દરેક સાંભળેલ શબ્દોની હંમેશા મગજ નોંધ લેતું હોય છે અને તેના પરિણામ સ્વરૂપે તેના વળગતો વળતો પ્રહાર કરવા માટે જીભ, મગજ અને શરીર સજ્જ થતું હોય છે અને આ પ્રક્રિયા ઓટોમેટિક છે, તેને રોકવું ખૂબ મુશ્કેલ છે. હું મારા પુત્ર સામે જોતો રહ્યો. એક ડૉક્ટરની ડિગ્રી મેળવ્યા પછી પણ સંસારની કડવી સચ્ચાઈ એ કેવી સુંદર રીતે દાદાને સમજાવી રહ્યો હતો. અને તે બોલ્યો, દાદા, તમારા કાનની અંદર જે મશીન હું મૂકું છું એ કોઈ ત્રાહિત વ્યક્તિને દેખાશે નહીં, પણ યાદ રહે, તમે બંને કાનનું મશીન મુકાવ્યું છે એ પરિવારના સભ્યો, કુટુંબ કે મિત્રોને ખબર પડવી ન જોઈએ, તો જ તમને તેની સાચી મજા અને આત્મજ્ઞાન થશે. તમારા આજની તારીખના સ્વાસ્થ્યને લગતા દરેક રિપોર્ટ કરાવી સાચવી રાખજો અને એક કોપી મને પણ આપી દેજો. મારો પુત્ર હસીને બોલ્યો, એક વર્ષ મશીનનો અનુભવ કરી ફરી મારી પાસે આવો ત્યારે તમારા બંનેના સ્વાસ્થ્યને લગતા નવા રિપોર્ટ કરીને આવજો. દાદા બોલ્યા, હું કંઈ સમજ્યો નહીં બેટા. દાદા, ઈશ્વરે શરીરની રચના કરી ત્યારે સૌથી અગત્યના અવયવ હોય તો આંખ, કાન અને જીભ છે. જે વ્યક્તિ સ્વયં શિસ્ત અને મર્યાદામાં રહી તેનો ઉપયોગ કરે છે એ સદા સ્વસ્થ અને આનંદમાં રહે છે.
જીભને ભાવે એટલું ખવાય નહીં અને જીભ વડે ફાવે તેમ બોલાય નહીં. કાનનું પણ એવું જ છે. ખબર છે આ વ્યક્તિના ઘરે જવાથી કે મળવાથી નિંદા અને નકારાત્મક વિચારો સિવાય બીજું કંઈ નહીં મળે, તો તેવા લોકોથી કે એ પ્રવૃત્તિથી અંતર મન બનાવી રાખવું. અને આંખનું પણ આવું જ છે. એ તો દર્પણ છે. દાદા દાદીના કાનની અંદરના ભાગે ઓપરેશન કરી મશીન ફિટ કરી દેવામાં આવ્યું. દાદા દાદી ખુશ. પંદરથી વીસ ફૂટ દૂર કોઈ ધીરે ધીરે વાતો કરે એ પણ તેઓ હવે સાંભળવા લાગ્યા. હવે થયું એવું કે જેના જેવા વિચારો તેવી તેની પ્રવૃત્તિ. દાદા દાદી જે સવારે હોક કરવા આવતા એ અનિયમિત થઈ ગયા, કારણ કે ઘરમાં કોણ શું વાતો કરે છે એ સાંભળવામાં તેઓને ખૂબ રસ જાગ્યો. ઘરમાં બે દીકરા અને તેમની વહુ અને બાળકો પણ હતા. ઘણા દિવસો પછી અચાનક સવારે દાદા દાદી ગાર્ડનમાં મળ્યા. અમે બેઠા, પણ જે છ મહિના પહેલાં તેમના ચહેરા ઉપર સ્ફૂર્તિ હતી અને આનંદ હતો એ અદૃશ્ય થઈ ગયો હતો. ચહેરા ઉપર ચિંતા પણ દેખાતી હતી. મેં હસીને કહ્યું, કાનનું મશીન બરાબર કામ કરે છે? તેઓ બંનેની આંખો ભીની થઈ ગઈ અને બોલ્યા, તું અને તારો ડૉક્ટર દીકરો સાસુ કહેતા હતા બેટા, ન જાણવામાં જે મજા છે એ જાણવામાં નથી. બેટા, તે આ મશીન મૂક્યા પછી ખબર પડી. જીવનનું કડવું સત્ય તમે સરળ ભાષામાં સમજાવતા હતા, પણ અમે એને ન સમજી શક્યા. મેં પૂછ્યું, શું થયું દાદા? દાદી બોલ્યા, દીકરાની વહુ વાતો કરતી હોય છે કે આ ડોહા ડોહી મરે તો એક રૂમ ખાલી થાય. દીકરાઓ પાછા બત્રી દાંત બતાવી હસતા હોય છે. તેઓને ક્યાં ખબર છે કે હવે અમે વીસ ફૂટ દૂર બેઠા બેઠા આરામથી તેઓની વાતો સાંભળી શકીએ છીએ. દાદી બોલ્યા, નાની વહુ તો વળી એવું બોલતી હોય છે કે તગડું પેન્શન ડોહાને મળે છે, પણ કદી હિસાબ નથી આપતા. દાદા અકળાઈને બોલ્યા, તારા બાપને પણ મળે છે, ત્યાં હિસાબ માંગને. આવી તો ઘણી ઘણી વાતો છે બેટા, જે અમારા અસ્તિત્વને હસમસાવી નાખે તેવી છે. બાળકો તથા કુટુંબોની વાતો સાંભળી લાગ્યું કે સંસાર દુઃખમય છે, બધા જ સ્વાર્થી છે.
મને તારા છોકરા પાસે લઈ જા. આ મારા દુઃખનું મૂળ કાનનું મશીન જ છે. જ્યાં સુધી સાંભળતો ન હતો ત્યાં સુધી હું સ્વસ્થ હતો, આનંદમાં રહેતો હતો, પણ મારા છ મહિનાથી અંદર બીપીએસ અને ડાયાબિટીસ પણ આવી ગયું. અરે બેટા, રાતની ઊંઘ પણ જતી રહી છે. હું હસી પડ્યો અને કહ્યું, દાદા, આ ઘડપણ જ જીવનનો અમૂલ્ય પડાવ છે. સંસાર તો શેરડીમાં રસ હોય ત્યાં સુધી નિસોવી નાખવામાં માને છે ને સ્વાર્થી નહીં પણ સાવચેત રહેવાની ઉંમર એટલે જ ગઢપણ. એક અવિચારી પગલું આત્મઘાતક બની શકે છે. એક સુંદર પંક્તિ તમે પણ સાંભળી હશે કે હે આંખ વો જો શ્યામ કા દર્શન કિયા કરે, હે શીશ જો પ્રભુ શરણ મેં વંદન કિયા કરે, બેકાર વો મુખ હે જો રહે સ્વ વ્યર્થ બાતોં મેં, મુખ વો હે જો હરિ નામ કા સુમિરન કિયા કરે. હીરે મોતી સે નહીં શોભા હે હાથ કી હે હાથ જો ભગવાન કા પૂજન કિયા કરે. દાદા બોલ્યા, બેટા, તું અને તારો દીકરો છોકરો ફક્ત ડૉક્ટર નહીં, આધ્યાત્મિક અને ફિલોસોફર પણ છો. હું તમારાથી પ્રભાવિત થયો છું. મેં હસીને કહ્યું, દાદા, મારા પુત્રની એ દિવસે વાતો સાંભળી મારા બંનેના કાન જ્યારે પણ નવરા થશે ત્યારે મેં પણ નિર્ણય કર્યો છે કે કાનનું મશીન તો મુકાવવું જ નથી. સ્મિતા બોલી, તમે એકલા નહીં, હું પણ ખરી. તમે એકલા મજા લ્યો કેમ ચાલે? અમે બધા હસી પડ્યા અને દાદા અંતમાં સુંદર શબ્દો ભીની આંખે બોલ્યા, એટલી સસ્તી નથી આ જિંદગી કે કોઈ સ્વાર્થી લોકો પાછળ હું ગુજરી દઉં. છતાં હે કૃષ્ણ, તને જોઈને મન થાય છે કે ફરી એકવાર આ જીવન માટે હું વિચારી લઉં. આ મનુષ્ય અવતાર થોડો વારંવાર આવે છે. બાકીનું જીવન જે બસ્યું છે એ તને કેમ હું સમર્પિત ન કરી દઉં? અમે રસ્તો ભૂલી ગયા હતા બેટા, તમે અમારા માર્ગદર્શક બની ફરી અમારી જિંદગી નર્ક બનતી અટકાવી છે. આભાર તમારો. મેં હસીને કીધું, હવે પાકું કાનનું મશીન કઢાવી લેવું છે ને? દાદા દાદી હસીને બોલ્યા, એકસો ને એક ટકા નહીં પણ એકસો ને એક ટકા કઢાવી લેવું છે. વૃદ્ધ અવસ્થા દરેકની આવવાની આયુષ્ય કોઈના હાથમાં નથી. ઘરમાં બેઠેલ વૃદ્ધ વ્યક્તિનું માન મર્યાદા સચવાય તેવું વાણી વર્તન વ્યવહાર કરશો તો મંદિર કે કોઈ આશ્રમમાં જવાની જરૂર નહીં પડે.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. મળીએ છે એક નવી ઉર્જા સાથે, એક નવી સ્ટોરી સાથે. Thank you મિત્રો.